savli તાલુકાના ઘંટિયાળ ગામે આવેલી વેન્ટેના કંપનીએ કર્મચારીને સેફ્ટી વિના ક્રેન ઉપર ચઢાવતા યુવાને અકસ્માતે કાબુ ગુમાવી દેતા 22 મીટરની ઊંચાઈએથી નીચે પટકાયો. યુવાનના બંને પગ ભાગી ગયા અને શરીરમાં ગંભીર ઈજા થતાં ગણતરીના સમયમાં જ મૃત્યુ થયું. કંપનીની બેદરકારી સામે પરિવારજનોએ હોબાળો મચાવી વળતરની માંગ કરી હતી. savli તાલુકાના ઘંટિયાળ ગામની સીમમાં આવેલ Ventena Speciality પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આણંદ જિલ્લાના સિલી ગામનો યુવાન ભરતસિંહ રાજેન્દ્રસિંહ રાઉલજી કામ કરી રહ્યો હતો. તે દરમિયાન યુવાનને કંપનીના અધિકારીઓએ સેફ્ટી વગર ક્રેન ઉપર ચઢાવ્યો હતો. અંદાજિત 22 મીટરની ઊંચાઈ ઉપર સેફ્ટી વગર કામ કરી રહેલા યુવાનને અકસ્માતે પોતાનો કાબુ ગુમાવી દેતા ઉપરથી નીચે પટકાયો હતો. આટલે ઊંચેથી પટકાયેલા યુવાનના બંને પગ ભાંગી ગયા હતા અને શરીરના મુખ્ય અંગો ઉપર ગંભીર ઈજા થતાં યુવાનનું મોત નીપજ્યું હતું. ક્રેનની કામગીરી દરમિયાન નીચે પટકાયેલા યુવાનને સહકર્મીઓએ હાલોલની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં ડોક્ટરે યુવાનને મૃત જાહેર કર્યો હતો. સહકર્મીના જણાવ્યા અનુસાર યુવાન ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો, પરંતુ company પોતાની લાપરવાહી છુપાવવા અને કર્મચારીઓ પ્રત્યે પોતે કેટલી સંવેદનશીલ છે તે બતાવવા માટે સારવાર માટે લઈ ગયા હોવાની ઔપચારિકતા દર્શાવી હતી. યુવાનના મૃતદેહને પીએમ માટે halol રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ઘટનાની જાણ યુવાનના પરિવારજનોને થતાં પરિવારજનો halol ખાતે દોડી આવ્યા હતા અને કંપનીના સંચાલકોની કાર રોકી સેફ્ટી વિના કર્મચારીઓ સાથે કામ કરાવતા company સંચાલકો સામે હોબાળો મચાવી વળતરની માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનનાર ભરતસિંહ રાઉલજીના મૃત્યુ પછી તેમની પત્ની તથા બે બાળકો નોંધારા બની ગયા હતા. માનવતા ભૂલી ગયેલી કંપનીને કારણે મૃતકની પત્ની અને બાળકો આજીવન ઠોકર ખાય તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે.
savli તાલુકાના ઘંટિયાળ ગામે Ventana Steel Private Limited company આવી છે. તેમાં હું અને મારો મોટો ભાઈ હમ બે જણા કામ કરીએ છીએ. ત્યાં આગળ અમે સવારે 7 વાગે નોકરી ગયા. અમે 8 વાગે કામકાજ ચાલુ કરી દીધેલું. 60 ટનની ક્રેન હતી, 22 મીટર હાઇટ હતી એની. ત્યાં આગળ કામ કરતેલા અમે અને અચાનક મારા ભાઈનો સ્પેર સ્લીપ ખાવાથી કંપનીની બેદરકારીને સેફ્ટીને લઈ અને ભાઈ નીચે પડી ગયો મારો. તો નીચે પડ્યા પછી તેને કંપનીમાં લઈ જવા માટે, કંપનીથી હોસ્પિટલ લઈ જવા માટે કોઈ સુવિધા નથી. તો એના માટે કંપનીની રિક્ષા હતી તો ગેટ લગીને ગયા. પછી ત્યાંથી અમે પ્રાઇવેટ પિકઅપમાં ત્યાંથી અમે હોસ્પિટલ લઈ જતા હતા અને ત્યારબાદ કંપનીની ગાડી આવીને કંપનીની ગાડી આવ્યા બાદ અમે હોસ્પિટલમાં લઈ ગયા halol.
મારું નામ વિક્રમસિંહ બળવંતસિંહ ચૌહાણ. અમારે જોડે કનકસિંહ રાવલજીના ભત્રીજો મૃત્યુ પામ્યા. પણ એ સાધનો કોઈ આલ્યા નહીં અને કોઈ સિટી મળી બરાબર છે અને મૃત્યુ પામ્યા છે અને પગે વાગ્યું છે અને તો એ હજુ compny કશું કરી શકી નથી.
શું નામ છે આપનું?
મારું નામ કનકસિંહ રાહુલજી.
આ મરનાર તમારે શું થાય?
ભત્રીજા થાય.
શું બન્યું હતું?
એ કંપનીમાં ભરતસિંહ રાજેન્દ્રસિંહ રાહુલજી કંપનીમાં ગયા હતા કે સેફ્ટીના સાધનો નહીં હોવાથી પગે વાગ્યું અને મોત થયું એમ.
કઈથી પડ્યા છે?
ટ્રેન પરથી.
સેફ્ટીના સાધનો શું કહેવું છે તમારે? આની પાછળ કોણ જવાબદાર છે?
Company.